મિત્રો નમસ્તે. આઇન્સ્ટાઈનને એક વખત એક માણસે પૂછ્યું કે આ દુનિયાને હચમચાવી નાખે ને એવી માણસ પાસે તાકાત કઈ? આઇન્સ્ટાઈને એક સેકન્ડનો વિચાર કર્યા વગર કીધું કે એ છે લગન. મિત્રો, મારે એક થોડીક લગનની વાત કરવી છે, મનનની વાત કરવી છે, મંથનની વાત કરવી છે, ચિંતનની વાત કરવી છે. મિત્રો, આપણા જીવનમાં છે ને મનન, મંથન, ચિંતન, રટણ, આનું એક છે ને બહુ મોટું મહત્વ છે. આપણે જેવું વિચારીએ છીએ ને એવું બને છે. આપણે જેનો ડર અનુભવીએ છીએ ને એ પણ બને છે. ઇંગ્લિશમાં કહેવત છે કે મને જેનો ડર હતો એ અંતે બનીને જ રહ્યું. ક્રીટ ભમરનો સિદ્ધાંત છે. જે સતત ચિંતન કરીએ છીએ, આપણું ચિંતન એટલે હું આપણું ચિત્ત જેની ઉપર સતત રમમાણ રહે છે એ. મિત્રો, મારું કહેવાનું છે કે જીવનમાં, વ્યવહારમાં આપણી સાથે ક્યારેક અઘટિત ઘટનાઓ બને, ક્યારેક અપમાનિત કોઈ એવો પ્રસંગ બને, ક્યારેક આપણને આપણી પર કોઈ ટોર્ચર કરે, ટોન્ટિંગ કરે, અપમાન કરે, ઈશારો કરે, ત્યારે આપણે શું કરીએ છીએ? એ વાત ખરેખર ભૂલી જવા જેવી છે. એ વાતને ખરેખર હડસેલી મૂકવા જેવી છે. પણ આપણને એ ખૂબ ઇન્જરી કરે છે, ખૂબ ઇફેક્ટ કરે છે. આપણે સતત એને વિચારીએ છીએ કે મને એને આમ કીધું, મને આમ કીધું, મેં એવું કેવું રાખ્યું એની સાથે, હું આમ કરી શકું, મારે આમ કેવું જોઈતું હતું, મારે હવે આમ કરવું જોઈએ. શું થયું મિત્રો? આપણું ચિંતન, મનન, રટણ જે કયો એની પાછળ લાગી ગયું. એની પાછળ લાગ્યું ને એટલે શું થાય ખબર? જેનું રટણ કરીએ છીએ ને એ જ સતત થાય છે, એ જ સતત આવે છે, એ જ આસપાસ બધું આ છે ને અલ્ગોરિધમ જેવી એક સિસ્ટમ સર્જાઈ ગઈ. દૂર દૂર આપણાથી હજારો માઇલ દૂર કોઈ એવા વિચારો કે એવા પરિબળો હોય ને નેગેટિવ, એ બધું આસપાસ આવીને ગોઠવાય છે. આ નેગેટિવ વસ્તુ છે. આવી જ રીતનું આપણે વિચારીએ ને પોઝિટિવ, સતત પોઝિટિવ, આપણું ગંતવ્ય સ્થાન, આપણું ધ્યેય, આપણે ક્યાં પહોંચવું છે, આપણે શું કરવું છે, આપણું સ્વપ્ન શું, આપણું ડ્રીમ શું, આપણું સપનું શું, આને વિચારવાનું અને સતત એને જ વિચારવાનું. કોઈ માણસ આવું કહે ને, કંઈક એવું થયું ને, મગજમાંથી કાઢી નાખવાનું. કારણ કે ચિત્ત જેના પર હશે ને, આ કેના જેવી વસ્તુ છે ખબર? એક આપણે સાયકલ લઈને જતા હોય ને એટલે ખાડો જોઈએ, ખાડો કે કોઈ પથ્થર, પછી આપણને એમ થાય કે આ પથ્થરથી મારે છટકવું છે, આ પથ્થર ઉપર મારે વ્હીલ નથી ચડવા દેવું, આ ખાડામાં મારે વ્હીલ જવા નથી દેવું. આવું વિચારીએ ને ત્યારે આપણું વ્હીલ ખાડામાં જ વહી જાય, એ પથ્થરો સાથે જ અથડાઈ જાય. શા માટે? શા માટે કે આપણે એ પથ્થરને જોયો છે, એ પથ્થર ઉપર આપણું ચિત્ત રાખ્યું છે અને વિચાર્યું શું? એનાથી છટકવાનું. ચિત્ત ક્યાં રાખ્યું છે, નિરીક્ષણ એનું કર્યું છે, નજર ત્યાં રાખી છે અને વિચાર્યું છે કે એનાથી છટકવાનું. આ કોઈથી બને નહીં. આપણે રસ્તો જોવાનો, બીજો રસ્તો કેટલો પહોળો છે? 12 ફૂટનો રસ્તો છે. ખાડાને ભૂલી જાઓ, ખાડાને જોવો જ નહીં, ખાડા ઉપર ચિત્ત જ નહીં રાખવાનું. મારે આ રસ્તેથી ચાલવું છે તો ત્યાં તમારું વ્હીલ જશે, ત્યાં તમારી નજર હોય, જ્યાં તમારું ચિત્ત હોય એની ઉપર વ્હીલ ચડે છે. એવી રીતે મિત્રો, ન બને એવી ઘટના, ન બને એવો પ્રસંગને મગજમાં, આ બધા છે ને વાહિયાત વાતો છે. આ એકદમ ન કરવા જેવી ચર્ચા, ન કરવા જેવું, ન સમય બગાડવા જેવી વસ્તુ છે. એમાં આપણા જીવનનો મોટા ભાગનો સમય, આપણા જીવનની મોટા ભાગની એનર્જી એ ખણખોદમાં, રાજકારણમાં અને જટિલતામાં નાખી દઈએ છીએ. કાંઈ વિચારવાનું નહીં. આપણે વિચારવાનું મારે શું બનવું છે, મારે શું કરવું છે, મારે કોઈ પુસ્તક લખવું છે, મારે જવું છે, આપણી દિશા, આપણું ધ્યેય, આપણું મંતવ્ય, આપણું ગંતવ્ય સ્થાન, એ તરફ જ જવાનું, એને જ વિચારવાનું. મિત્રો, એને વિચારશો ને એ પોઝિટિવ બાબત છે. એટલે હજારો યોજનો તો કદાચ અશક્ય છે ને, એમ લાગશે કે આ શક્ય નથી ને, એ શક્ય બનશે. આસપાસ એવું વાતાવરણ અલ્ગોરિધમ ગોઠવાઈ જ જશે, આવી જશે. એ કુદરતી પ્રકૃતિનું અલ્ગોરિધમ છે, પ્રકૃતિનું, એ ગોઠવાઈ જાય, આવી જાય છે. અને બીજું શું થાય છે કે આપણે કોઈ માણસ વિશે જ્યારે નેગેટિવ વિચારીએ છીએ કે આ માણસ મારું અપમાન કર્યું, મારા વિશે આમ બોલ્યો, ત્યારે હું એવું વિચારું છું ને ત્યારે એ મારા હૃદયમાંથી એક રટણ ઊભું થાય, એક ચિંતન મનન, એક વાઇબ્રેશન, એક ટેલિપથી ઊભી થાય છે. એ ટેલિપથી સામા માણસ સુધી પહોંચી જાય છે. એટલે સામો માણસ ત્યારે આપણા વિશે નેગેટિવ વિચારવા લાગે છે. અને જો પોઝિટિવ વિચારીએ અથવા એના વિશે વિચારીએ જ નહીં તો સામા માણસને એવી ટેલિપથીનો સ્પર્શ થતો નથી. મિત્રો, દુનિયામાં કોઈ એવી વસ્તુ નથી કે જે આપણે હૃદયથી ચાહીએ, હૃદયથી ટેલિપથીઓ ઊભી કરીએ, હૃદયમાંથી ઉર્જા રટણ ઊભું કરીએ અને મળે નહીં. એટલે રટણ, એટલે મનન, એટલે લગન. આઈન્સ્ટાઈને એટલે જ કીધું લગન. લગનથી કોઈ મોટી તાકાત દુનિયાને હલબલાવી નાખે, હચમચાવી નાખે એવી તાકાત કોઈ હોય ને તો લગન. ત્રણ શબ્દ, ત્રણ અક્ષરનો શબ્દ લગન. એટલે લગન લાગવી જોઈએ. આજે શું છે ખબર, આપણી લગન ક્યાંય લાગતી નથી. આપણી લગન લાગે ને તો આવા લોકો ડિસ્ટર્બ કે ખલેલ કરે છે, એટલે આપણું મન ચિત્ત ત્યાં વહી જાય છે. આ મોબાઈલ છે, આ બધું ઇન્ટરનેટ ને આ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને એની અંદર આપણે એવા બધા ખોવાઈ ગયેલા હોય ને કે આપણું ચિત્ત જ્યાં લાગવું જોઈએ અહીંયા નથી લાગતું, ન લાગવું જોઈએ એમાં આપણે રમમાણ રહીએ છીએ. એટલે આપણા હાથમાં આવવું જોઈએ, આવતું નથી. શક્તિ હોવા છતાં મિત્રો, હું તો ઘણી વખત જોઉં ને કેટલી શક્તિ હોય એની પાસે માણસમાં, પણ હા વેડે જતી હોય છે વાહિયાત વાતોમાં, મારી તારી કરવામાં, બાંધવામાં કે ખોટી રીતના વિવાદ કરવામાં. અરે ભૂલી જવાનું, છોડી દેવાનું, અરે એ વહી જશે, ક્ષણ છે, સમય છે, દિવસ છે, મહિનાઓ પછી પૂરું થઈ જાય. પણ આપણે જે પ્રાપ્ત કરવાનું છે એ રોજ રોજ ટીક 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 થોડું થોડું ટીપે ટીપે સરોવર ભરતું જ જવાનું. હજારો કિલોમીટરની યાત્રા પહેલાં એક કદમથી શરૂઆત થાય છે. એટલે આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે, આસપાસનું જે નથી નકારાત્મક છે એને ભૂલી જવાનું છે.